ગણેશોત્સવનો પ્રારંભ સાથે ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજકોટ ભાજપ દ્વારા સતત 19મા વર્ષે શહેરના રેસકોર્સ મેદાન ખાતે દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી છે. સમગ્ર ગણેશ પંડાલને ઓપરેશન સિંદૂરની થીમ પર તૈયાર કરવામાં આવ્યો છે. ગણેશજીની સ્થાપના સમયે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવના દિવસો દરમિયાન ગણપતિ ભક્તો માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, કલા સ્પર્ધાઓ અને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આપ સૌ જોઈ રહ્યા છો કે શોભાયાત્રામાં અતિ ભવ્ય રીતે લોકો જોડાણા છે અને દાદાને વધાવવા માટે થનગની રહ્યા છે. રેસકોર્સના ગ્રાઉન્ડમાં ગણપતિ મંગલ મહોત્સવ સિદ્ધિ વિનાયક ધામ ખાતે દાદાની પધરામણી કરવામાં આવશે. પૂજા વંદના બાદ આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવશે. દરરોજ અનેકવિધ સ્પર્ધાઓ, અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે અને અમે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ઓપરેશન સિંદૂર દ્વારા જડબાતોડ જવાબ દુશ્મનોને આપ્યો છે એની થીમ ઉપરથી આ કાર્યક્રમ કર્યો છે અને સ્વદેશીને પણ અમે વેગ મળે એ માટેના બેનરો લગાડ્યા છે. વૃક્ષારોપણને વેગ મળે એની માટેના પણ બેનરો લગાવવામાં આવેલા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા 18 વર્ષથી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર એક પણ મહાનગરપાલિકાની અંદર કાર્યક્રમો ગણપતિ વિનાયકના થતા નહોતા. રાજકોટમાં પહેલી વખત ભાજપના ગણપતિ બેસાડવામાં આવેલા હતા. કાર્યક્રમની હારમાળા જોઈએ તો મહિલા મોરચાના કાર્યક્રમો, બાળકોના કાર્યક્રમો, દિવ્યાંગોના કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો, શાળાના બાળકોના કાર્યક્રમો આવા અને જ્ઞાતિઓની આરતીઓ પણ આ કાર્યક્રમની સાથે જોડાયેલી છે. અત્યારે જોઈ શકો છો કે ખૂબ બહોળી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગણપતિ સ્થાપન માટે રેસકોર્સ જઈ રહ્યા છીએ. જય ગણપતિ બાપા.
સમગ્ર ગુજરાતમાં પક્ષી એટલે ભારતીય જનતા પક્ષ દ્વારા જો ક્યાંય ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય તો એ રાજકોટ મહાનગર છે. રાજકોટ સાંસ્કૃતિક દ્રષ્ટિએ ગુજરાતનું પાટનગર જેવું છે. સૌથી પહેલી જન્માષ્ટમી શોભાયાત્રા રાજકોટથી શરૂ થઈ. રાજકોટે ગુજરાતને એક નવી દિશા આપી છે. આજે આ ગણપતિ મહોત્સવ એટલે લોકમાન્ય બાલ ગંગાધર ટિળકે જ્યારે આઝાદીની લડત અંગ્રેજો સામે લડવાની હતી ત્યારે પ્રજાને જાગૃત કરવા અને પ્રજાને જોડવા માટે ગણપતિ મહોત્સવ બાલ ગંગાધર ટિળકજીએ શરૂ કરેલો અને એ ગણપતિ મહોત્સવ આજે ગુજરાતની પ્રજાએ હરખભેર વધાવી લીધો છે. આજે આપણે જોઈએ કે રાજકોટમાં એક અસાધારણ અસામાન્યપણે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ દ્વારા જે રીતે ઉજવણી કરવામાં આવે છે એ હું માનું છું કે એક પક્ષને એક બાજુ મૂકી ફક્ત ને ફક્ત આધ્યાત્મિકતાને ધાર્મિકતાને કેન્દ્રમાં રાખી અને લોકોને આધ્યાત્મિકતા સાથે જોડવાનો અમારો નમ્ર પ્રયાસ છે. રાજકોટની પ્રજા ધર્મપ્રિય પ્રજા છે, આધ્યાત્મિક પ્રજા છે. આ પ્રજાને આજે આ ગણપતિ મહોત્સવથી અમે લોકો સાથે અમારા કાર્યકર્તાઓ જોડાશે, લોકોની સાથે વાતચીત કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને જૂડ ચાલતું કરી દીધું, સમગ્ર વિશ્વમાં આજે નરેન્દ્રભાઈ જે આન બાન ને શાન સાથે ભારતનો ઝંડો જે સ્વાભિમાન સાથે ઊંચો રાખ્યો છે. આજે ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીઓ હોય ટેરિફની 25%, 25, 50%, એની સામે ભારતની પ્રજાને ફરીથી એકજૂટ કરવાનો, ભારતની પ્રજાને જાગૃત કરી અને અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પની દાદાગીરી સામે મજબૂતાઈ સાથે એક આઝાદીની વાત લઈ અને જવા માટેની પ્રેરણા હું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપે છે. ત્યારે આ ગણપતિ મહોત્સવમાં ઓપરેશન સિંદૂરની થીમ મળી રાજકોટ ભારતીય જનતા પક્ષે નરેન્દ્રભાઈ મોદી સાથે રાજકોટની પ્રજાને જોડવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. ગણપતિ બાપાની કૃપા સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર, સમગ્ર ગુજરાત પર ઉતરે. જે રીતે વરસ સોડાની જવા જઈ રહ્યું છે, આજે ખેડૂતોના ખેતરોમાં પાક લહેરાઈ રહ્યો છે, મોટાભાગના ડેમો, તળાવો પાણીથી ભરાઈ ગયા છે, ત્યારે હું માનું છું કે આ ગણપતિ મહોત્સવ ખરા અર્થમાં પ્રજાને માટે મંગલકારી, સુખકારી નીવડશે.